મુન્દ્રામાં હનીટ્રેપ જેવો એક અન્ય બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ બનાવમાં કહેવાતા કથિત પત્રકાર સહિત ચાર લોકોની ટોળકીએ યુવકની 5 લાખ રૂપિયાની કાર અને 30 લાખ રૂપિયાના મકાનના અસલી દસ્તાવેજ બળજબરીપૂર્વક પડાવી લીધા છે. મુન્દ્રા પોલીસે ચારે આરોપીને દબોચી લીધા છે. મુન્દ્રાના નાના કપાયામાં રહેતા 37 વર્ષીય યુવક સામે મુન્દ્રા પોલીસ મથકમાં એક યુવતીએ અરજી આપી હતી. આ અરજીની વિગત કોઈપણ રીતે લીક થઈ ગયેલી અને તેના આધારે કચ્છ ઉજાગર ન્યૂઝ નામનું સાપ્તાહિક અને યુટ્યુબ ચેનલના સહતંત્રી મુસ્તાક અલ્લારખિયાએ ફરિયાદીનો સામેથી સંપર્ક કર્યો હતો. યુવક સામે થયેલી અરજીના સમાચાર મીડિયામાં પ્રગટ ન થાય તથા યુવક સામે પોલીસ બળાત્કારનો ગુનો દાખલ કરી શકે તેવી બીક બતાડેલી. આ મામલે સમાધાન કરવું હોય તો પોતે પાવાપુરી ચાર રસ્તા પાસે સહારા ફાઇનાન્સ નામની નાણાં ધીરધારની પેટી ચલાવતા મોહમ્મદ શકીલ યાકુબ દુયા, રહેવાસી બારોઈ મુન્દ્રાના અને એડવોકેટ MH ખોજાને વાત કરી સમાધાન કરાવી આપશે તેવી ઝાડ બિછાવી હતી. જે ઓફિસે સમાધાન માટે બોલાવાયો હતો ત્યાં હાજર મુસ્તાક, શકીલ ઉપરાંત મોહમ્મદ રફીક હાજી ખોજા, રહેવાસી કામડિયા શેરી મુન્દ્રા, હાલે રહેવાસી ભુજ પ્રમુખ સ્વામીનગર તથા હિમાંશુ નવીનભાઈ મકવાણા, તેઓએ પૂર્વ આયોજિત ષડયંત્ર મુજબ યુવકને રેપ કેસની બીક બતાડી તેની પાસેથી 5 લાખની સ્વિફ્ટ ડિઝાયર કાર તથા 30 લાખની કિંમતના મકાનના દસ્તાવેજ બળજબરીપૂર્વક કઢાવી લીધા હતા. બનાવ ધ્યાને આવતા મુન્દ્રા પોલીસે ચારે આરોપી સામે ગુનો દાખલ કરી ચારેની ધરપકડ કરી લીધી છે. મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં અરજી કરનાર યુવતીની ગુનામાં સંડોવણી સ્પષ્ટ થઈ નથી. 25 માર્ચથી 29 માર્ચ દરમિયાન આ ગુનો આચરાયો હતો તેવું જાણવા મળી રહ્યું છે. પોલીસે જણાવ્યું કે ઝડપાયેલા ચારેય આરોપીઓએ અગાઉ પણ આ રીતે લોકોને બ્લેકમેલ કર્યા હોવાની શક્યતા છે. આરોપી પાસેથી કોઈએ ઊંચા વ્યાજે રૂપિયા મેળવ્યા હોય, કોરા ચેક પડાવી લેવાયા હોય કે વ્યાજના નાણાંની અવેજમાં મકાન, પ્લોટ, વાહન, દાગીના ગીરવે મૂક્યા હોય તો તેમને પોલીસનો સંપર્ક કરવા પોલીસ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે પશ્ચિમ કચ્છ ડીવાયએસપી MJ Krishan. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
જેમ આપણે જાણીએ છીએ કે તાજેતરમાં જ અસામાજિક તત્વો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ દ્વારા સૂચના આપવામાં આવેલી છે અને એ સૂચના અનુસંધાને અત્રેના જે રેન્જ આઈજી શ્રી છે ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા પણ આ બાબતે તમામ પોલીસ સ્ટેશનોને, એલસીબી, એસઓજીને તાકીદ કરવામાં આવેલી. અને મીનવાઇલ એ દરમિયાન મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં એક અરજી આવેલી, જેમાં ફરિયાદીને રેપ કેસની ધમકી આપીને એની પાસેથી એની સ્વિફ્ટ ગાડી, સ્વિફ્ટ ડિઝાયર ગાડી અને એના 30 લાખ રૂપિયા રોકડા પડાવી લેવાની એક અરજી આવેલી અને એનું મકાન કબજે સાટા કરારમાં લઈ લેવાની એક અરજી આવેલી, જેની તપાસ મુન્દ્રા પીઆઈ શ્રી આરજી ઠુમ્મર સાહેબનાઓએ કરેલી. અને એ દરમિયાન આમાં બહુ મોટું કૌભાંડ એ લોકોને જાણવા મળ્યું છે. એ ચાર આરોપીઓ એમાં પકડવામાં આવ્યા છે, જેમાં એક આરોપી જે છે એ શકીલ ધ્રુઈયા કરીને છે, મોહમ્મદ શકીલ ધ્રુઈયા. બીજો આરોપી જે છે એ મોહમ્મદ રફીક ખોજા છે અને ત્રીજો આરોપી જે છે એ હિમાંશુ મકવાણા છે અને ચોથો આરોપી જે છે એ મુસ્તાક હાલે છે, મુસ્તાક હાલા છે. હવે આ મુસ્તાક હાલા જે છે એ પત્રકાર તરીકે પોતાની જાતને ઓળખાવે છે અને જે ખોજા છે, મોહમ્મદ રફીક ખોજા, એ પોતાની જાતને એડવોકેટ તરીકે ઓળખાવે છે. અને આ જે તપાસ દરમિયાન પીઆઈસી ઠુમ્મર દ્વારા, એમની ટીમ દ્વારા આ લોકોની એક ઓફિસ હતી મુન્દ્રામાં, એ ઓફિસમાં જ્યારે સર્ચ કર્યું ત્યારે જુદા જુદા પ્રકારના આ કૌભાંડનું બહાર પાડતા જુદા જુદા પ્રકારના દસ્તાવેજી પુરાવા મળી આવે અને એમાં કોરા સ્ટેમ્પ પેપર, લોકોની સહીઓ કરાવેલા કોરા સ્ટેમ્પ પેપર, સાટા કરાર, લગભગ 44 જેટલા સાટા કરાર મળી આવ્યા. પછી પાવર ઓફ એટર્ની જે છે એ 36 જેટલી મળી આવી. એ 36 પાવર ઓફ એટર્નીમાં ખોજાના નામની 19 છે, એના જે શકીલના નામની 8 છે, હિમાંશુના નામની 1 છે. એ જ પ્રમાણે જે પાવર ઓફ એટર્ની છે 36, એમાંથી ખોજાના નામની 11 છે અને શકીલના નામની 5 છે. જુદા જુદા સોગંદનામા 20 જેટલા મળી આવેલા છે. કોરા સ્ટેમ્પ પેપર એવા 46 કોરા સ્ટેમ્પ પેપર મળી આવેલા છે, 26 જેટલા કોરા ચેક મળી આવેલા છે અને આખી ચેકબુક, લોકોની આખી ચેકબુક એવી 13 જેટલી ચેકબુક મળી આવેલી છે. એ સિવાય પહોંચબુક 3 મળેલી છે અને લગભગ સરકારી દસ્તાવેજો અમુક મળી આવેલા છે. દાખલા તરીકે ધ્રબ ગામની જે પંચાયતની જે વેરા પાવતી હોય એની બુક મળી આવેલી છે. અને સૌથી મહત્વની વાત એ છે કે જે સ્ટેમ્પ પેપર છે ને એ ભારત દેશ આઝાદ થયો ત્યારથી માંડીને અત્યાર સુધીના છે, એટલે 50 પૈસાની આઠાનાના સ્ટેમ્પ પેપરથી માંડીને અત્યાર સુધીના. એટલે આ લોકોએ એક ઓર્ગેનાઇઝ પ્રકારનું પેલું એક કાવતરું કે કોઈને કોઈનો દસ્તાવેજ 1955ની સાલનો કોઈનો વારસાઈ કોઈના નામે કરવી હોય તો એ પણ એ લોકોએ તૈયાર જ રાખેલો અને એની અંદર ખાલી એમણે સહી સાથે તૈયાર રાખેલો, એની અંદર ખાલી એમણે ખાલી પેલું કન્ટેન્ટ નામ જ લખવાનું ને એ પ્રમાણેની વિગત જ લખવાની. એટલે આ એક બહુ મોટું કૌભાંડ મુન્દ્રા પોલીસ દ્વારા પકડવામાં આવેલું છે અને એ રીતે 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. એ દસ્તાવેજો જે મળી આવે છે એ હવે આપના માધ્યમ દ્વારા, એસપી સાહેબની જે સૂચના છે કે મીડિયાના માધ્યમ દ્વારા અમે એક જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે જો કોઈની પાસેથી આ 4 ઈસમોએ અથવા આમના કોઈ મળતિયાઓએ કોઈ પણ કાગળ પર સહી લીધી હોય, ચાહે એ સાટા કરાર હોય, દસ્તાવેજ હોય, સોગંદનામું હોય, નોટરાઇઝ કોઈ પણ કર્યું હોય, તો અમુક તો કોરા છે, જેની પર નામ છે એ તો અમે પોલીસ તપાસ દરમિયાન એ લોકોને બોલાવીશું અને એમનું સ્ટેટમેન્ટ લઈને એ પુરાવા ભેગા કરીશું. કારણ કે આવા સાટા કરાર, નોટરાઇઝ એ બધું તો ખરું, મરણના પ્રમાણપત્ર 42 તો મરણના પ્રમાણપત્ર મળી આવેલા છે. હવે એ મરણના પ્રમાણપત્ર સાચા છે કે નહીં એ પણ હજી જોવાનું છે કે ખરેખર એ વ્યક્તિ એક્સપાયર થઈ છે કે નહીં. એટલે આ એક સમગ્ર બહુ જ મોટું ઓર્ગેનાઇઝ એક ક્રાઇમ કેટલા વર્ષોથી ચાલતું હશે એ ખબર નહીં, પણ બહુ જ એક મુન્દ્રા પોલીસ દ્વારા એસપી સાહેબની માર્ગદર્શન હેઠળ બહુ એક અદ્ભુત કાર્યવાહી કરવામાં આવેલી છે. અત્યારે જે આ 4 આરોપીઓના નામ જે લીધા એ લોકો છે, એમણે આની પહેલા એક મસ્કતની એક વ્યક્તિ સાથે સૌપ્રથમ આ અત્યારે જે અરજી આવી આ રેપ કેસની, એના પહેલા એક મસ્કતની એક વ્યક્તિ સાથે એમણે ચીટિંગ કરેલું છે. અને એ મસ્કતની વ્યક્તિ એ મસ્કતમાં રહે છે, એમના મમ્મી, એમના માતુશ્રી છે એ અહીંયા રહે છે 82 વર્ષના, અને એમને આ લોકોએ પત્રકાર તરીકે અને વકીલ તરીકે પોતાની ઓળખાણ આપીને બિચારાને સમજાવી દીધા કે તમારે રજિસ્ટ્રારની ઓફિસમાં આવું બોલવું, આવું બોલવું, આવું બોલજો, તમને મળી ગયા છે, મળી ગયા છે, મળી ગયા છે પૈસા. તો એ રીતે એમને ચીટિંગ, ધાકધમકી અને બધી જ રીતે એ લોકો આ રીતે કૌભાંડ આચરતા હતા અને વર્ષોથી આ રીતે લોકોને છેતરપિંડી કરીને ગુનાહિત પ્રવૃત્તિ કરતા હતા. એમાં એ જે મહિલા છે, ક્રિસ્ટીના કરીને છે, એ અને ફરિયાદી એ લોકોની વચ્ચે કરાર થયેલો હતો બિઝનેસ કરવાનો, દુકાન કરવાનો, અને એ જેન્યુઇન હતો. એ લોકો દુકાન પણ કરતા હતા અને એ મહિલાને આની પાસેથી, ફરિયાદી પાસેથી જેન્યુઇન પૈસા લેવાના પણ હતા. પણ સમહાવ આ લોકો સાથે એ ફરિયાદીનો કોન્ટેક્ટ થયો અને ફરિયાદીએ મહિલાનો ઉપયોગ કર્યો કે તારા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં અમે રેપની ફરિયાદ એ પેલી છોકરી નોંધાવશે અને જો તારે રેપમાંથી બચવું હોય તો તારે પોલીસમાં આટલા પૈસા આપવા પડશે, તારે મકાન સાટા કરાર માટે આપવું પડશે, તારે ગાડી આપવી પડશે, એમ કરીને પોલીસની જાણ બહાર એ લોકોએ પોલીસનું નામ લઈને એની પાસેથી આ રીતે મકાન અને ગાડીને બધું એ લોકોએ લઈ લીધેલું છે.
સાહેબ, આ રૂપિયા અને ગાડીની રિકવર કરવા માટે શું છે પોલીસે પ્રયાસ કર્યો?
હા, એ રિકવર થઈ ગઈ છે ગાડી અને રૂપિયા એ બધું જ રિકવર થઈ ગયું છે. અને જે મેં લિસ્ટ આપ્યું એ ફક્ત 20% છે. આખું લિસ્ટ બહુ મોટું છે જે પ્રેસ નોટમાં આપણે ડિટેલમાં આપેલું છે. પણ ઇન શોર્ટ આ રીતે તમામ પ્રકારના જે દસ્તાવેજી પુરાવાઓ છે, સરકારી એ કચેરીઓના જે ડોક્યુમેન્ટ્સ છે, એ આ લોકોએ સહીવાળા લોકોની સહી કરીને અને છેતરપિંડીથી બળજબરીથી સહી કરાવીને અત્યારે પોતાની પાસે રાખેલા એ બધું જ એમની ઓફિસમાંથી મળેલું છે.